પ્રત્યક્ષ અનુભવ એ સૌથી અગત્યનું પરિબળ કહેવાય જે મનોવલણ છે એનો અસર કરતા પરિબળો. કેમ કે અનુભવ એ ઉત્તમ શિક્ષક કહેવાય. અનુભવ જે વસ્તુ તમને શીખવાડે એવું તમને કોઈ ના શીખવાડી શકે. અને એટલા માટે દરેક વ્યક્તિએ પોતાના જીવનના વિવિધ અનુભવમાંથી ઘણું બધું શીખવાનું હોય છે. કેમ કે નોર્મલી આપણને જે અનુભવ મળે એમાંથી જ આપણે મોટે ભાગે બધું શીખતા હોઈએ. અનુભવ વિશિષ્ટ હોય, તેનું પ્રત્યક્ષીકરણ વ્યક્તિગત હોય. અનુભવ કેવા હોય? વિશિષ્ટ હોય, કેમ કે દરેક અનુભવમાં કંઈ ને કંઈ બાબત છુપાયેલી હોય, પણ એનું પ્રત્યક્ષીકરણ એટલે કે વ્યક્તિ માટે એનું પ્રત્યક્ષીકરણ કેવું હોય? વ્યક્તિગત હોય, કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ માટે. અને એના માટે દરેક વ્યક્તિની પ્રતિક્રિયા પણ કેવી હોય? જુદી જુદી હોય. કેમ કે અનુભવ જુદા જુદા હોય તો વિવિધતા પ્રતિક્રિયામાં બી વિવિધતા જ હોય ને. પ્રતિક્રિયા એટલે જવાબ આપો. કોઈ પણ એક સમાન પરિસ્થિતિમાં ઉપસ્થિત થયેલા લોકો તે પ્રત્યક્ષીકરણ વ્યક્તિગત અને વિશિષ્ટ હોય, પૂર્વ અનુભવ, શિક્ષણ, સમજણ મુજબ અનુભવોનું મૂલ્યાંકન કરતા હોય છે. મતલબ કે કોઈ એક જ પરિસ્થિતિમાં લોકો ભેગા થાય. માની લો કે તમે બોર્ડની પરીક્ષા આપવા ગયા તો બધા ઘણા બધા લોકો બોર્ડની પરીક્ષા માટે આપવા આપવા આવ્યા, બહુ બધા છોકરાઓ. તો પ્રતિક્રિયા કેવી હોય? એ બધાનો અનુભવ, પોતાનું બધાનું પ્રત્યક્ષીકરણ, પૂર્વ અનુભવ, શિક્ષણ, સમજણ, આ બધું અલગ અલગ હોય અને એનું મૂલ્યાંકન અનુભવના આધારે પણ એ લોકો અલગ અલગ કરે, પરિસ્થિતિ ભલે એક જ હોય. શાળામાં શિસ્તના ખૂબ જ આગ્રહી અને કડક શિક્ષકની છાપ ધરાવતા શિક્ષક કોઈ વિદ્યાર્થીને વ્યક્તિગત કિસ્સામાં કાળજી લઈ મદદ કરી હોય તો તેને સહાય કરી હોય તો તે વિદ્યાર્થીના મનમાં શિક્ષક પ્રત્યેનું વલણ કેવું થઈ જાય? બીજા વિદ્યાર્થીઓના વલણ કરતા વધુ વિધાયક થઈ જાય. કેમ કે એણે બધા વિદ્યાર્થીને કડક રાખ્યું પણ એક વિદ્યાર્થીની મદદ કરી, તો જેના મદદ કરી એના મનમાં એનું એના વિશે સારી છાપ ઊભી થશે, પ્રત્યક્ષીકરણ એનું સારું થશે. તો એ તમારો ત્રીજા નંબરનો ટોપિક છે. ચોથો ટોપિક છે સમૂહ સંચારના માધ્યમોની અસર પણ થાય આપણા મનોવલણ ઉપર. વીસમી સદી એ વિજ્ઞાનનો યુગ છે. એકવીસમી સદીની અંદર ટેકનોલોજીનો શરૂઆત થઈ. અત્યારે આધુનિક સમયમાં આપણને ખબર છે કે વિજ્ઞાન અને ટેકનોલોજી બહુ જ આગળ વધી ગઈ અને બંનેનો જ્યારે સમન્વય થાય, બંને ભેગા થાય ત્યારે માહિતીની પ્રક્રિયા અને આદાન પ્રદાનની પ્રક્રિયા, વિચાર વિનિમયની પ્રક્રિયા બહુ ઝડપી બને, કે જેના કારણે તમે વિશ્વના કોઈ પણ ખૂણામાં રહેતા હોય, તમે કોઈ પણ માહિતી કોઈ પણ જગ્યાએ આરામથી પહોંચાડી શકો.
પ્રાચીન સમયની આપણે વાત કરીએ તો પહેલાના સમયમાં આપણી પાસે સંદેશા પહોંચાડવા માટેનું કોઈ માધ્યમ નહોતું. પહેલાના સમયમાં આપણે માધ્યમની જરૂર જ્યારે હતી, મતલબ કે માધ્યમ નહોતું, ત્યારે આપણે સંદેશા કઈ રીતે પહોંચાડતા હતા? રૂબરૂ જતા હતા અથવા તો પત્ર મોકલતા હતા અથવા તો કોઈની જોડે કહેવડાવતા હતા. કોઈ વ્યક્તિ પરદેશમાં જતો હોય તો એની જોડે કહેવડાવી દે કે આ વ્યક્તિના સંદેશ કહી દેજો. કેમ કે ત્યારે આપણી પાસે મોબાઈલ ફોન કે ફેસબુક કે ઇન્ટરનેટ કે એવું કંઈ હતું નહીં. આજે આપણી પાસે વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter આ બધા જ એવા ઝડપી માધ્યમો છે કે જેની મદદથી એક જ સેકન્ડમાં કોઈ પણ વ્યક્તિને તમે ગમે તે સંદેશો પહોંચાડી શકો. તો સમૂહ સંચારના માધ્યમો પણ મનોવલણને અસર કરે અને એક જ મિનિટમાં જે વસ્તુ બની હોય દુનિયાના ખૂણે ખૂણે બીજી મિનિટમાં એ પહોંચી જાય, ઘર ઘર સુધી લોકો એને જોઈ શકો અને એની પ્રતિક્રિયા બી આપી શકો. માની લો કે ઉત્તરાખંડની અંદર પૂર આવ્યું હોય અને પૂરની અંદર મિલિટરીના જવાનો ફસાયેલા હોય તો એને મદદ કરવા માટે યુવા પેઢીની અંદર આર્મી પ્રત્યેનું વિધાયક વલણ જોવા મળે કે આર્મીના લોકોને બચાવો. સરકારી યોજનાઓની અંદર બી પ્રચાર પ્રસાર દ્વારા એનું પ્રસારણ થાય અને સરકાર પ્રત્યે વિધાયક વલણ જોવા મળે કે સરકાર પણ એમાં ભાગ ભજવે, સરકાર પણ આગળ આવે અને લોકોને બચાવવાનું કામ કરે. તો મનોવલણ વ્યક્તિના વર્તનને દિશા આપવાનું કામ કરે. સામાજિક વિકાસમાં આવા વલણો વિધાયક અને નિષેધક અસરો જન્માવે, જેના માટે નિષેધક મનોવલણમાં પરિવર્તન કરી વિધાયક મનોવલણનો વિકાસ કરવાનો પ્રયત્ન કરવો પડે. એટલે જેના અંદર નેગેટિવ પણ હોય આપણે એને પોઝિટિવ કરી એને સુધારી પછી એનો પોઝિટિવમાં બદલાવ કરવો પડે. તો આ રીતે મનોવલણો સંપાદિત થાય. સંપાદિત થાય એટલે ઘડાય અને તે સતત ઘડાય અને તેમાં બદલાવ પણ થઈ શકાય. તો આ છે મનોવલણને અસર કરતા પરિબળો. તો મનોવલણની અંદર કઈ રીતે પરિવર્તન આવે? આપણને ખબર હોય કે મનોવલણ એ શું હોય? સંપાદિત હોય. સંપાદિત એટલે પ્રાપ્ત કરેલા, શીખેલા. અનુભવ, શિક્ષણ, સામાજિકરણ, જૂથ પ્રસાર, સમૂહ માધ્યમ વગેરે દ્વારા મનોવલણનું શું થાય છે? ઘડતર થાય છે. ઘડતર એટલે બને છે, દ્રઢ થાય છે. દ્રઢ એટલે મજબૂત થાય છે. નિષેધક મનોવલણો વ્યક્તિ, સમાજ, રાષ્ટ્ર, વિશ્વ સ્તર ઉપર નુકસાન પહોંચાડે. એટલે કોઈ વ્યક્તિની અંદર માની લો કે નેગેટિવ પણ છે તો એ સમાજને બી નુકસાન પહોંચાડશે, રાષ્ટ્રને બી નુકસાન પહોંચાડશે અને આખા જે વિશ્વ સ્તર છે એને બી નુકસાન એ પહોંચાડશે. અને એટલા માટે એનું નિષેધકપણામાં પોઝિટિવના આપણે નિષેધક વસ્તુઓના પોઝિટિવમાં કન્વર્ટ કરવી પડે.
તો જ સામાજિક શાંતિ જળવાય. તો મનોવલણો એ સામાજિક શાંતિ મદદ કરે, મતલબ કે મનોવલણથી તમે સામાજિક શાંતિ સ્થાપી શકો. અને સામાજિક શાંતિ લાવવા માટે મનોવલણમાં શું કરવું પડે? બદલાવ કરવો પડે, ચેન્જ કરવો પડે, પરિવર્તન કરવું પડે. અને એટલા માટે મનોવલણમાં પરિવર્તન કરવા માટે કોણ કોણ ભાગ ભજવે? તો કુટુંબમાં માતા પિતા, શાળાની અંદર શિક્ષકો, ધર્મ પ્રચારકો, રાજકીય નેતાઓ, વર્તમાનપત્રો, ટેલિવિઝનો, આ બધા અસરકારક માધ્યમ કહેવાય મનોવલણમાં પરિવર્તન લાવવા માટે. કે આ લોકો મનોવલણમાં પરિવર્તન લાવી શકે. તો એના માટે અલગ અલગ પ્રકારની યુક્તિ પ્રયુક્તિઓનો ઉપયોગ કરવામાં આવે અને એની મદદથી તમે મનોવલણમાં પરિવર્તન કરી શકો. તો એના માટે ચાર સ્ટેપ છે. ચાર સ્ટેપની મદદથી તમે મનોવલણમાં પરિવર્તન કરી શકો. પહેલું છે શિક્ષણ, બીજું છે પ્રચાર, ત્રીજું છે જૂથ ચર્ચા, ચોથું છે કાયદાઓ. તો પહેલું છે શિક્ષણ. તો આપણને ખબર છે કે શિક્ષણ દ્વારા કોઈ પણ વ્યક્તિની અંદર આપણે બદલાવ લાવી શકીએ. કોઈ પણ વ્યક્તિમાં જો આપણે સુધારો કરવો હોય તો આપણે શિક્ષણ દ્વારા કરી શકીએ, કેમ કે શિક્ષણ એટલે જ અનુભવ કહેવાય. અને મહાવરો પ્રયત્ન દ્વારા પ્રાપ્ત થયેલું સાપેક્ષ કાયમી પરિવર્તન, કેમ કે શિક્ષણથી તમારી અંદર કાયમ માટે પરિવર્તન આવે, કાયમ માટે બદલાવ થઈ જાય. તો મનોવલણ ચેન્જ કરવા માટે શિક્ષણ એ તમારા વર્તનમાં પરિવર્તન લાવો એવું આપણે કહી શકીએ. તો શિક્ષણ પ્રત્યક્ષ પરોક્ષ ગમે તે હોય, તમે સીધું શિક્ષણ મેળવતા હોય કે આડકતરું શિક્ષણ મેળવતા હોય, વર્તનમાં પરિવર્તન લાવવા માટે બંને શિક્ષણ જવાબદાર છે એવું આપણે કહી શકીએ. શાળા કોલેજની અંદર અપાતું શિક્ષણ અને સામાજિકીકરણ દ્વારા તમે શિક્ષણથી મનોવલણમાં પરિવર્તન લાવી શકો. એના સિવાય પરંપરાગત ખેતી કરતા ખેડૂતો હવે શિક્ષણની નવી નવી ખેતી પદ્ધતિ, ટેસ્ટિંગ જમીનનું કરાવીને પછી સેન્દ્રિય તત્વોનો ઉમેરી ખેતીના પાકની અંદર પરિવર્તન લાવે. તો આ રીતે ખેડૂતોમાં બી પરિવર્તન આવ્યું, ખેડૂતોમાં બદલાવ થયો. પણ એ કેમ બદલાવ થયો? કે શિક્ષણના કારણે. કે પહેલા ખેડૂતો હતા એ શિક્ષિત નતા, આજના ખેડૂતો શિક્ષિત છે. તો એ લોકો નવી નવી ખેતી પદ્ધતિનો ઉપયોગ કરી પોતાના ખેતરમાં એનો એપ્લાય કરે અને એ ખેતરમાં એપ્લાય કરી પછી નવી પદ્ધતિથી જે ખેતી થાય એમાં ખાસ પાકો એમના વધારે પ્રાપ્ત થાય, એટલે કે પાકની અંદર વિધાયક વલણ વિકસે, કે જે ખેડૂતો પહેલા ખેતી છોડી દેતા હતા આજના જમાનામાં એ ખેતી કરે છે, કેમ કે વિધાયક ટેકનિકનો ઉપયોગ એને કરવા મળ્યો છે. શાળા કોલેજમાં શિક્ષણ જે આપવામાં આવે છે એની અંદર બી ધીમે ધીમે બાળકો, માતા પિતા પુસ્તકીય જ્ઞાનના બદલે આજે સર્વાંગી વિકાસ ઉપર ધ્યાન રાખે, એટલે કે બાળકને ખાલી એકલું પુસ્તકની અંદરથી જ માર્ક્સ મળી જાય એવું નહીં, ટોટલી બધી રીતે વ્યક્તિનો વિકાસ થાય એ રીતનું શિક્ષણ આજે આપણને આપવામાં આવે સ્કૂલો કોલેજોની અંદર. તે તમારું શિક્ષણનો પહેલો ટોપિક છે. પ્રચાર એ શિક્ષણનું અસરકારક માધ્યમ છે.
પ્રચારની અસરકારકતામાં સમૂહ માધ્યમો બહુ અગત્યની ભૂમિકા ભજવે. પ્રચાર એટલે એડવર્ટાઇઝ, એના સમૂહ માધ્યમ, સમૂહ માધ્યમ એટલે ટીવી, વર્તમાનપત્રો, મેગેઝિનો, આ બધા અગત્યનો ભાગ ભજવે. પ્રચાર કોના દ્વારા થાય? પ્રચાર કોના દ્વારા થાય છે, કયા જૂથમાં થાય છે, કયા માધ્યમથી થાય છે, આ બધી જ બાબતો મનોવલણમાં પરિવર્તન કરવા માટે અગત્યની કહેવાય. પ્રચાર શિક્ષણ છે અને પ્રચારમાં જે સૂત્રોનો ઉપયોગ થાય એના દ્વારા તમે મનોવલણને બદલી શકો. તો પ્રચારમાં અલગ અલગ પ્રકારના સૂત્રોનો ઉપયોગ કરવામાં આવે. જેમ કે સો બસો વર્ષ પહેલાની આપણે વાત કરીએ તો નેવું ટકા લોકો ખેતી ઉપર નભતા હતા. આજે એવું માનવામાં આવે કે સંતતિ એ જ સંપત્તિ. સંતતિ એટલે બાળકો, એ જ સંપત્તિ. તો એના કારણે ધીમે ધીમે વસ્તી વધારો થયો અને સમસ્યાઓ ઊભી થઈ. આ સમસ્યાથી બચવા માટે, વસ્તી વધારાને નિયંત્રિત કરવા માટે અમે બે અમારા બે આવા સૂત્રો આપવામાં આવ્યા. તો આ પ્રચાર કરવામાં આવ્યો અને એના દ્વારા આપણે પ્રચાર દ્વારા મનોવલણમાં બદલાવ આપણે કરી શકીએ આ આવા સૂત્રોની મદદથી. ત્રીજા નંબરનો ટોપિક છે જૂથ ચર્ચા. તો જૂથ ચર્ચા દ્વારા પણ આપણે વ્યક્તિની અંદર બદલાવ કરી શકીએ, વિચાર વિનિમય કરવામાં આવે, લોકોના મનોવલણમાં પરિવર્તન લાવવામાં આવે, માનસિકતા લોકોની બદલવામાં આવે અને લોકોની અંદર જે જૂથનું સભ્યપદ, સંદર્ભ જૂથ, સંદર્ભ જૂથ એટલે આપણા આપણું પોતાનું જૂથ, જૂથ વચ્ચે આંતરક્રિયાઓ થાય. આંતરક્રિયા એટલે એક જૂથ બીજા જૂથ સાથે ચર્ચા વિચારણા કરો. બે વિરોધી મનોવલણ ધરાવતા જૂથના લોકો વચ્ચે ચર્ચા વિચારણા કરવામાં આવે. બે જૂથ લડતા હોય તો બેને ભેગા મળાઈ એમની વચ્ચે ચર્ચા વિચારણા કરવામાં આવે અને વિચારોની આદાન પ્રદાન દ્વારા આપણે એની અંદર મનોવલણમાં બદલાવ કરી શકીએ કે ભાઈ એક જૂથ બીજા જૂથને મળાવી દો તો એમના અંદર જે વેર ભાવ હોય, એમના જે દુશ્મનીનો ભાવ હોય એ બધો નીકળી જાય અને એ લોકો એક જ સરખું વિચારતા થઈ જાય. તો આ રીતે તમે જૂથ ચર્ચા દ્વારા આપણા વ્યક્તિની અંદર, મતલબ કે જૂથોની અંદર પરિવર્તન લાવી શકીએ. તો એમાં ખાસ કરીને તમારો આદાન પ્રદાનની પ્રક્રિયા બહુ અગત્યની કહેવાય. જૂથ ચર્ચાની અંદર જૂથો વચ્ચે તમારે ચર્ચા વિચારણા કરવી પડે. એમાં ઓગણીસો તેતાલીસમાં ન્યૂ કોમ્બે રૂઢિચુસ્ત કુટુંબની કોલેજની યુવતીઓમાં વલણમાં પરિવર્તન લાવવાના પ્રયોગમાં સફળતા મેળવી હતી. ન્યૂ કોમ્બેને રૂઢિચુસ્ત કુટુંબ, રૂઢિચુસ્ત કુટુંબ એટલે જે મહિલાઓને બહાર ના જવા દેતા હોય, એમના છોકરીઓને બહાર ના નીકળવા દેતા હોય એવા કુટુંબને રૂઢિચુસ્ત કહેવાય. તો એમની અંદર જે યુવતીઓ છે એના મનોવલણમાં પરિવર્તન લાવવા માટે આપણે એક પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં સંસ્થાના સંચાલકો અને કર્મચારીઓના વિરોધી વલણમાંથી ઉત્પન્ન થયેલા સંઘર્ષના કારણે બંને પક્ષની બેઠકનો દોર ચાલ્યો. દોર ચાલ્યો એટલે બંને પક્ષે જે લોકો લડતા હોય સામ સામે એ બંનેના ભેગા કરવામાં આવે અને એમની વચ્ચે ચર્ચા કરવામાં આવે, એટલે દોર ચાલ્યો કહેવાય એનો. જેમાં મુક્ત ચર્ચા ચર્ચાઓ થઈ. મુક્ત ચર્ચા એટલે ખુલ્લે આમ ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી પેલાનો જે કહેવું એ કે સામેવાળા જૂથને જે કહેવું કે સામેવાળા જૂથ સામેવાળાની વાત સાંભળો, આને ખુલ્લું મન કહેવાય, ખુલ્લું મુક્ત ચર્ચા કહેવાય. અને એમાં જે નિષેધક બાબતો હતી એ બહાર કાઢી એનો ઉકેલ લાવવામાં આવ્યો, સમસ્યાનો ઉકેલ, નિષેધક વલણો ઘટાડી. કેમ કે આપણા બે જૂથો વચ્ચે નકારાત્મક વલણ હોય એટલે એ બે ઝઘડ ઝઘડ કરતા હોય. જો એ બે નકારાત્મક બાબતો દૂર થઈ જાય અને બે ભેગા થઈ જાય તો એમની અંદર નકારાત્મક બાબત નીકળી જાય. પણ એ ક્યારે નીકળી જાય? ત્યારે તમે એમના આ રીતે પરસ્પરિક જૂથ એકબીજાની સાથે ચર્ચા વિચારણા કરો ત્યારે તો એનો સમસ્યાનો ઉકેલ આવે. જેમ કે ભારત દેશમાં આતંકવાદથી ઘણા બધા વર્ષોથી આપણે પીડાઈએ છીએ. આતંકવાદ આપણા દેશમાં બહુ ખરાબ વસ્તુ છે. દુનિયાના બધા, એટલે આપણા દેશમાં જ નહીં, દુનિયાના બધા દેશમાં આતંકવાદ બધાને હેરાન કરે, દુનિયાના બધા દેશને હેરાન કરે. તો આતંકવાદ પ્રત્યે પહેલા આપણે ધ્યાન નતા આપતા, બીજા બધા દેશો બી ધ્યાન નતા આપતા કે જવા દો, આ તો ચાલે રાખો આતંકવાદ. પણ એના પછી બધા જ લોકો ભેગા થયા અને ભેગા થઈને જૂથ ચર્ચા કરી. દેશના બધા જ દેશના લોકો ભેગા થયા અને એમણે આ આતંકવાદના જે દૂષણ છે એમાંથી બહાર લાવવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, જેના કારણે ભારતનો બી લાભ થયો. ભારતમાંથી બી આતંકવાદની સામે લડવા માટેના આપણા મદદરૂપ થયા અને એના કારણે આતંકવાદ આજે લગભગ વિશ્વની અંદર એવું પરિવર્તન આવ્યું કે વિશ્વના બધા જ દેશો આજે આતંકવાદ સામે લડે, કે બીજા કોઈ પણ દેશમાં આતંકવાદ હોય તો એ બીજા દેશનો સહકાર આપે. તો એ જૂથ ચર્ચાના કારણે શક્ય બન્યું એવું આપણે કહી શકીએ. તો એ એનો મનોવલણમાં પરિવર્તન આવ્યું એવું આપણે કહી શકીએ. તો એ છે જૂથ ચર્ચાનો ટોપિક. એના પછી છે કાયદા. માની લો કે વ્યક્તિ સીધી રીતે ના માને, તમે એની જોડે ચર્ચા કરો, પ્રચાર કરો, પણ શિક્ષણ આપો, પણ તોય એના મનોવલણનું પરિવર્તન ના આવે, તો પછી એનું મનોવલણ બદલવું હોય તો પછી એના કાયદો બતાવો, અને કાયદો બતાવો એટલે તરત એ સીધા રસ્તે વ્યક્તિ આવી જાય. તો માનવી અનુભવ, સમજણ, ચર્ચાથી કેટલીક વાર વલણમાં પરિવર્તન કરવા તૈયાર ના હોય. એને ગમે તેટલું સમજાવો પણ સમજે નહીં.
પેલું હોય ને કે લાતો કે ભૂત વાતો છે નહીં માનતે એવું. એટલે વાત કહીએ સમજે નહીં, પછી એક બે પડે એટલે સમજી જાય. એટલે કાયદો એવું છે, કાયદામાં પરિવર્તન, મનોવલણનું પરિવર્તન કરવા માટે કાયદો બહુ અગત્યનું માધ્યમ કહેવાય. જેમાં પરંપરાગત રૂઢિ રિવાજો, એટલે જૂના જે રીતિ રિવાજો કહેવાય ને, લગ્ન, બાળ લગ્નો છે, બધા દૂષણો જે જે આપણા સમાજના જે દૂષણો છે, સતી પ્રથાના જે દૂષણો પહેલાના સમયમાં હતા, તો એ આજે પણ છે જ, પણ એમાં આજે પરિવર્તન નહીં આવ્યું. પણ સરકાર જો કાયદો બનાવે તો કાયદાના ભયથી લોકોમાં ડર પેસી જાય કે ભાઈ આના માટેનો હવે કાયદો બન્યો, હવે આનાથી બિયાવવું પડશે, તો લોકો એ વસ્તુને છોડ દે. તો આ જેમ કે અમુક જગ્યાએ મંદિરોમાં સ્ત્રીઓના પ્રવેશ કરવા દેવામાં આવતો નહીં, નિષેધ હોય પ્રવેશ કરવો મંદિરોમાં, તો એવા નિષેધક મનો મનોવલણો આજે કાયદાઓ દ્વારા દૂર કરવામાં આવે.